હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે પોલીસ કોન્સ્ટેબલના મેરિટની વાત કરવાના છીએ. કેટેગરી-વાઇઝ મેરિટનું લિસ્ટ આપણે બતાવીશું, જેમ કે જનરલનું કેટલું અટકી શકે છે, ઓબીસીનું કેટલું અટકી શકે છે, ઈડબ્લ્યુએસ, એસસી અને એસટીનું કેટલું અટકી શકે છે. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો. જો તમારે ઓછા માર્ક હોય તો તમારે ગભરાવાની જરૂર નથી, કારણ કે એક આ અંદાજિત Cut-Off આપણે કહી રહ્યા છે, કોઈ ફિક્સ્યુઅલ નથી કે આટલું જ જઈ શકે. એક અંદાજ મારવાનો છે મિત્રો કે આટલું Cut-Off જઈ શકે. અને હા મિત્રો, આ વિડીયોની અંદર તમારા અલગ અલગ જે પ્રશ્નો છે તમારે મનમાં, એની પણ નિરાકરણ લાવવાના છીએ. જેમ કે આ ભરતી પ્રક્રિયા બે હજાર પચીસની પોલીસ કોન્સ્ટેબલની ભરતી પ્રક્રિયા ક્યારે પૂર્ણ થશે, નવી ભરતી ક્યારે આવવાની છે, અને બે હજાર પચીસની એક્ઝામ જે આપવામાં આવી છે મિત્રો, એમાં કેટલા મિત્રો ગેરહાજર હતા અને કેટલા હાજર હતા એ પણ એની સંખ્યા જોવાના છે. અને હા મિત્રો, ખાસ પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ લીધા બાદ હવે તમારા એક્ઝામમાં જે ચાલીસ ટકાનો નિયમ હતો, શું તે ઘટીને પોત્રીસ ટકાનો નિયમ થઈ શકે છે કે નહીં, એ પણ આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો મિત્રો, તમે આ વિડીયોને પૂરો જોજો શરૂથી લઈને છેલ્લે સુધી, તેથી તમને તમારા પ્રશ્નોનું નિરાકરણ મળી જાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો અમારી એ ચેનલ ઉપર બધી જ એક્ઝામ રિલેટિવ વિષયોની ક્વિઝ મૂકતા હોઈએ છીએ, જેથી તમને તમારું રિવિઝન પણ થઈ જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો આજનો વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, આપણે પહેલાં જોઈએ કે શું પોલીસ કોન્સ્ટેબલની ભરતી નવી આવવાની છે બે હજાર પચીસમાં? તો હા મિત્રો, બે હજાર પચીસની અંદર પોલીસ કોન્સ્ટેબલની નવી ભરતી આવવાની છે. ચૌદ હજાર પ્લસ વેકન્સી છે. તો મિત્રો, એની તૈયારી તમે હાલથી ચાલુ રાખજો. જો તમારે આ પોલીસની અંદર માર્ક ઓછા થતા હોય તો મિત્રો, તૈયારી અત્યારથી જ ચાલુ કરી દેજો. જે વિષય તમને નબળો લાગતો હોય એ વિષયમાં વધુ મહેનત કરીને એ વિષય પાકો કરી લેજો, જેથી કરીને તમારી આવનારી પોલીસની એક્ઝામમાં સારા માર્ક્સે તમે પાસ થઈ શકો. હા મિત્રો, ચૌદ હજાર પ્લસ વેકન્સી છે અને મિત્રો, સપ્ટેમ્બરની અંદર આવી શકે છે આ વેકન્સી. તો મિત્રો, દોડવાનું પણ ચાલુ રાખજો, સાથે સાથે એક્ઝામની પણ પ્રિપેરેશન ચાલુ રાખજો, જેથી કરીને તમારો માર્ક અને મેરિટ બહુ સારું બને આવતી પોલીસ ભરતીમાં, તો તમે સરળતાથી તેમાં લાગી શકો. તો અત્યારથી તમે તેની તૈયારી ચાલુ રાખજો મિત્રો. તેની દોડની પણ તૈયારી ચાલુ રાખજો, જેમ કે જાન્યુઆરીથી ફેબ્રુઆરીની અંદર તેની દોડ પણ આવી શકે છે એવી સંભાવના છે. તો મિત્રો, તૈયારી ચાલુ રાખજો ખાસ.
તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે પોલીસ કોન્સ્ટેબલની ભરતી ક્યારે પૂર્ણ થશે. તો મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની જે આ ભરતી ચાલુ છે એ જુલાઈની અંદર પૂરી થઈ જશે.
તો હવે મિત્રો, આપણે જોઈએ કે કેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. તો મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની જે બે હજાર પચીસની અંદર જે એક્ઝામ લેવરાણી છે તેની અંદર મિત્રો, રનિંગમાં મિત્રો બે લાખ સુડતાલીસ હજાર આઠસો વિદ્યાર્થીઓ પાસ થયા હતા. તેમાંથી મિત્રો બે લાખ સાડત્રીસ હજાર ઉમેદવારોએ પોલીસ પરીક્ષાની અંદર ભાગ લીધો હતો, કે બે લાખ સાડત્રીસ હજાર ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. તો કોમ્પિટિશન બહુ મોટું હતું, મતલબ કે દસ હજાર આજુબાજુ વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. તો આ હતી ગેરહાજર અને હાજરની સંખ્યા. હવે આગળ જોઈએ તો મિત્રો, આપણે જોઈએ કે હવે પોલીસ કોન્સ્ટેબલનું મેરિટ કેટલું અટકી શકે છે.
તો મિત્રો, હું તમને કહેવા જઈ રહ્યો છું એ મેરિટ મારા અંદાજ પ્રમાણે હું કહી રહ્યો છું, તો કોઈ સાચું ના માની લેવું કે આટલું જ મેરિટ રહેશે. આ એક અંદાજ છે કે આટલું મેરિટ જઈ શકે છે. તો મિત્રો, હવે મેરિટની વાત કરીએ. મિત્રો, જનરલનું જે મેરિટ છે એકસો વીસથી એકસો ત્રીસ વચ્ચે રહી શકે છે. આ મિત્રો Cut-Off અંદાજે કહી રહ્યો છું. પછી ઓબીસીનું મિત્રો એકસો પંદરથી એકસો વીસ વચ્ચે રહી શકે છે. ઈડબ્લ્યુએસનું એકસો સત્તરથી એકસો વીસ વચ્ચે, એસસીનું એકસો દસથી એકસો પંદર વચ્ચે અને મિત્રો એસટીનું સોથી એકસો દસ વચ્ચે મેરિટ રહી શકે છે. તો મિત્રો, આ એક મેરિટ જે છે એક અંદાજે મેરિટ કહી રહ્યો છું. આ મેરિટ મારા પ્રમાણે અંદાજ છે કે આટલું જઈ શકે છે. તો જે વિદ્યાર્થીએ માર્ક ઓછા હોય કે વધારે હોય તો પણ તૈયારી ચાલુ રાખજો, જેથી જો તમે મેરિટમાં ન આવો તો તમારો સમય ના બગડે. જેથી અત્યારે તમે રિવિઝન ચાલુ રાખજો અને જે વિષય તમને તમારા મતે નબળો લાગે તે વિષય ઉપર વધારે મહેનત કરીને તે વિષય સાથે સારી પકડ બનાવી શકો. અને જે વિદ્યાર્થીને માર્ક ઓછા છે તેમને પરીક્ષા આપી એ મોટી હિંમત છે. લાખો લોકો ફોર્મ ભરે છે પણ બધાની તૈયારી પૂરતી નથી હોતી. તમારું પગલું પહેલું છે અને દરેક સફળતા સમય અને મહેનત માગે છે. તો મહેનત ચાલુ રાખજો મિત્રો, તમારું મનોબળ ન તોડો. હવે સાવધાન રીતે સંયમથી આગળ વધો. હાર એ અંત નથી મિત્રો, હાર એ અંત નથી, હાર એ શરૂઆત છે જીતની તૈયારીની. તો મિત્રો, વાત કરીએ ચાલીસ ટકાની. તો મિત્રો, ચાલીસ ટકાથી પાંત્રીસ ટકા થઈ શકે. તો મિત્રો, આ વહેમમાં રહેતા નહીં. પોલીસ ભરતી બોર્ડ શરૂઆતની નોટિસમાં કીધું હતું કે ચાલીસ ટકા પાર્ટ એ અને પાર્ટ બીમાં લાવવાના, તો તેમાં હવે કોઈ ફેરફાર ના થઈ શકે. તેથી તેવી અફવામાં રહેવું નહીં અને માર્ક ઓછા થતા હોય તો મિત્રો તૈયારી આજથી ચાલુ કરી દેજો. મિત્રો, આ અંત નથી મિત્રો, શરૂઆત છે મિત્રો. જય હિન્દ, જય ભારત.